દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejrivalની કરાયેલી ધરપકડના વિરોધમાં આપ સહિત ઇન્ડિયા ગઠબંધન દ્વારા વિરોધ પ્રદર્શન કરાતા પોલીસ સાથે ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરનું ઘર્ષણ સર્જાયો હતો. લીકલ પોલિસી કૌભાંડમાં ઈડી દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejrivalની ગુરુવારે રાત્રે ધરપકડ કરી હતી, જેને લઈ આપ સાથે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ અને કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો. તો સુરતના વરાછાના મીની બજાર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં આપ સાથે ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ સહિતના કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાયા અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ kejrivalની ધરપકડનો વિરોધ કર્યો. તો વિરોધ કરી રહેલા ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસે વરાછા માનગઢ ચોક ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ સફળ થાય તે પહેલા જ 30થી વધુ આપ અને કોંગ્રેસના કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી. તો અટકાયત કરતી વેળાએ પોલીસ અને આપ કોંગ્રેસી કાર્યકર્તા વચ્ચે ધક્કામુક્કી અને ઘર્ષણ સર્જાયું હતું.
જે આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત વરાછા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શનનું મુખ્ય કારણ એ હતું કે દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ kejrivalની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. અરવિંદ kejrival સાહેબ ઉપર ઈડી દ્વારા અલગ અલગ પ્રકારના આરોપો લગાવી અને ધરપકડ કરેલી છે. અમે માનીએ છીએ કે દેશની અંદર ભ્રષ્ટાચારીઓને સજા થવી જોઈએ. મહારાષ્ટ્રની અંદર જે એકનાથ શિંદે, પવાર ગુટમાંથી જે છૂટા પડેલા લોકો, કોંગ્રેસના માજી મુખ્યમંત્રી, એ દરેક લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. તો એ લોકોને મહિના દિવસ પહેલાં માનનીય નરેન્દ્ર modi સાહેબે એવું કીધું હતું કે એ ભ્રષ્ટાચારી છે, હજારો કરોડનો ગફલો કરીને બેઠા છે, એ લોકો જેલમાં જશે. તો આજે એ લોકો રાજ્યસભાના સાંસદો થઈને બેઠા છે, એનડીએ ગઠબંધનની અંદર મહારાષ્ટ્રમાંથી ચૂંટણી લડી રહ્યા છે. જો દેશની અંદર કાયદો એક સરખો હોય તો મહારાષ્ટ્રની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા, બંગાળની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા, બિહારની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા, યુપીની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા દરેક લોકોને સજા થવી જોઈએ. પરંતુ એવું નથી થતું. એક જ વસ્તુ થાય છે, જે લોકો ઇન્ડિયા ગઠબંધનની અંદર જોડાય અને જ્યારે જ્યારે નરેન્દ્ર modi સાહેબને એવું લાગે કે હવે અમારી સરકાર ઉપર કઈ તકલીફ પડવાની છે, અમને થોડી ઘણી હાર થાય એમ છે.
સુરતના વરાછામાં વિરોધ પ્રદર્શન માટે કેટલાક લોકો ભેગા થયા હતા. એમણે પોલીસની કોઈ મંજૂરી મેળવી નથી ભેગા થવા માટે, તો અત્યારે એમસીસી લાગુ પડેલ હોય એ લોકોને ડિટેન કરવામાં આવ્યા છે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. 20 જેટલા લોકો છે જેમને ડિટેન કર્યા છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.